નમસ્કાર મિત્રો, ગઈકાલે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી દરેક જગ્યા પર થઈ હતી, ત્યારે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આ વખતે જે નવમી ઓગસ્ટ નિમિત્તેની જે કાર્યક્રમ હતો ખૂબ મોટો થયા હોવાના સમાચાર જમે તો સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે ત્યાં આગળ પીઠા ગ્રાઉન્ડ પર પગ મૂકવા માટે પણ જગ્યા ઓછી પડી. હવે તમે વિચાર કરો કે મોટી મોટી બેન્ટો આવે, મોટા મોટા હીરો આવે, મોટા મોટા નેતા આવે તો ત્યાં આગળ પબ્લિક થતી હોય છે, પરંતુ એવું નથી મિત્રો. ત્યાં આગળ ફક્ત નવમી ઓગસ્ટ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ત્યાં પીઠા ગ્રાઉન્ડ પર અત્યારે જે પબ્લિક હતી, જે ગઈકાલે જે પબ્લિક એમને પગ મૂકવા માટે પણ આટલી જગ્યા નથી મળી. હવે તમે વિચાર કરો, હવે મોટી મોટી પાર્ટીઓ એટલે કે રોકી સ્ટાર, નસીબ સ્ટાર, આવી મોટી મોટી બેન્ટો ત્યાં મંગાવવામાં આવે છે, ત્યાં આગળ બધી પબ્લિક થતી હોય છે, પરંતુ એવું નથી મિત્રો. વાત કંઈક એવી હતી, અત્યારે જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાં છે અને એની બંને પત્નીઓ અત્યારે જે કારોબાર સંભાળી રહી છે, બંને પત્નીઓ છે એ કારોબાર સંભાળી રહી છે. બંને પત્નીઓ અત્યારે ગમે તે સુખ દુઃખ સાથે લોકો સાથે મળીને એમનું બધાને સાથ આપે છે. તો અત્યારે માનવામાં આવે તો ગઈકાલે જે કાર્યક્રમ હતો, તો કાર્યક્રમની અંદર હવે બધી જગ્યા પર કાર્યક્રમ તો થવાનો જ, હવે બધા તો હવે કાર્યક્રમ જ કરતા હોય છે, પરંતુ ત્યાં કાર્યક્રમ એવો થયો કે ભાઈ જ્યાં કે ક્યાં મુખ્યમંત્રી યાની કે પ્રધાનમંત્રીનું મિટિંગ થતું હોય એવી પબ્લિક ત્યાં આગળ જોવા મળી. હવે તમે વિચાર કરો મિત્રો, મિત્રો આ ફક્ત ને ફક્ત ચૈતરભાઈ વસાવા સાહેબના સમર્થનમાં આવી હતી, કેમ કે જે જનતાઓ છે ચૈતરભાઈ વસાવા સાહેબની જે લોકચાહનાના જ કારણે ત્યાં આગળ પબ્લિક આટલી થઈ હોવાના સમાચાર આપણને મળ્યા છે. આ ઈકે ચેનલ કોઈ પણ પ્રકારની કોઈની વિરોધ કરતી નથી, ફક્ત ને ફક્ત આપણું કામ છે તમારા સુધી પહોંચાડવાની. આ જાણકારી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને, લાઇક કરીને વોટ્સઅપ ગ્રુપમાં લિંક અવશ્ય શેર કરવું. જય હિન્દ.